સુરતમાં મિરિખ ઇન્ફ્રાટેકે નવી અને ભવ્ય ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન સુરતની ચોર્યાસી બેઠકના ધારાસભ્ય સંદીપ દેસાઈએ ઉદ્ઘાટન સમારોહમાં વિશેષ હાજરી આપી હતી. મિરિખ ઇન્ફ્રાટેક એ સુરત સ્થિત એક જાણીતી અને અગ્રણી રિયલ એસ્ટેટ કંપની છે. મિરિખ ઇન્ફ્રાટેકની કંપની ધોલેરા સ્માર્ટ સિટીના વિકાસમાં નોંધપાત્ર ભૂમિકા ભજવી રહી છે, જે ઝડપથી વિકાસ પામી રહ્યું છે અને રોકાણ અને નવીનતા માટે વૈશ્વિક હબ તરીકે ઉભરી રહ્યું છે. મિરિખ ઇન્ફ્રાટેક વ્યક્તિઓ અને વ્યવસાયોને ભવિષ્યના ધોલેરા સ્માર્ટ સિટીના એક માર્ગની માલિકીના સ્વપ્નને સાકાર કરવામાં મદદ કરવા માટે સમર્પિત છે. ધોલેરામાં ચૌદ વર્ષથી વધુના અનુભવ સાથે મિરિખ ઇન્ફ્રાટેકે રિયલ એસ્ટેટ માર્કેટમાં પોતાને એક વિશ્વસનીય નામ તરીકે સ્થાપિત કર્યું છે. કંપની સતત તેના લક્ષ્યાંકોને પાર કરી રહી છે અને તેના રોકાણકારો અને વ્યવસાયિક ભાગીદારોને અસાધારણ મૂલ્ય પ્રદાન કરી રહી છે. પચીસ રાજ્યો અને આઠ દેશોના બસોથી વધુ શહેરોના રોકાણકારો સાથે મિરિખ ઇન્ફ્રાટેક વ્યાપક અને વૈવિધ્યસભર રોકાણકાર આધાર પ્રદાન કરે છે. ગુરુવારે કંપનીએ સુરતમાં તેની નવી અને ભવ્ય ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન સુરતની ચોર્યાસી બેઠકના ધારાસભ્ય સંદીપ દેસાઈએ ઉદ્ઘાટન સમારોહમાં વિશેષ હાજરી આપી હતી.
નમસ્કાર. ખાસ તો આજે આપણે મિરિખ ઇન્ફ્રાટેક છે, જે આપણા મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ છે ધોલેરા, અને બીજી પણ ગુજરાત બહાર પણ લગભગ એમની ચૌદ ઓફિસો છે અને ત્યાં એ જે ધોલેરાની આજુબાજુની અંદર ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ, રેસિડન્સ પ્લોટ ને ડેવલપ કરવાની કામગીરી કરી રહી છે. એના ભાગરૂપે આજે મારા વિધાનસભા ક્ષેત્રની અંદર આ ઓફિસનું ઉદ્ઘાટન છે અને આજે સમગ્ર દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી એમના બધા જે મિત્રો છે પણ આવ્યા છે અને ગુજરાતમાં જે આપણે રોકાણ કરવાનું છે એ અંગેની માહિતી આપવાની કામગીરી અને કઈ જગ્યાએ કયો લોટ મળી શકે, શું ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, એ બધું ગાઈડ કરીને અહીંયા ગુજરાતમાં વધારે રોકાણ આવે એના માટે આ કંપની કામ કરવાની છે.
અ, મારું નામ રાજેલ કુમાર જાંગીડ છે. હું મિરિખ ઇન્ફ્રાટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો ડાયરેક્ટર છું.
આજ રોજ કેવા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને કયા મુખ્ય ગેસ્ટ આવ્યા છે?
આજે મારા મુખ્ય જો ગેસ્ટ છે વો સંદીપજી દેસાઈ છે, તો આપણા નવા ઓફિસનું ઉદ્ઘાટન કરવા માટે આવે છે.
આજના કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ?
अपना कार्यक्रम का मुख्य उद्देश्य यही है कि हमारे जो भी इन, ये जो इन्वेस्टर हैं, जो भी अपने डीलर्स हैं, जो बिजनेस पार्टनर हैं, वो हमारे साथ में ऐसे ही अच्छे से मेहनत करेंगे और हम अपनी कंपनी को यूं ही आगे से आगे बढ़ाते रहेंगे और उन सब का सहयोग हमें यूं ही जैसे मिलता रहेगा तो कंपनी दिन दुगनी रात चौगुनी तरक्की करती रहेगी।
सूरत में ये ऑफिस कौन सी जगह है, ये कौन से कौन सी जगह पे है?
अपने सूरत में ये जो ये ऑफिस है, ये अभी हम मोन्टेसा में हैं, जो चौरासी जो विधानसभा क्षेत्र के अंतर्गत है, एयरपोर्ट पे, ये जो एयरपोर्ट रोड पे है। और अपनी जैसे कि अभी जो ऑफिसेज हैं वो लगभग इंडिया में चौदह चौदह जगह पे अपने ऑफिसेज हैं, जो फुल फ्लेज से रनिंग में भी हैं और सक्सेसफुल हैं, और हमारी आउट ऑफ कंट्री एक ऑफिस भी है जी।
अ, ये कंपनी क्या काम है?
अपनी जो कंपनी है वो रियल एस्टेट बेस्ड, ये जो रियल एस्टेट बेस्ड है, है और जो धोलेरा एस I R में जो इन्वेस्टमेंट का कामकाज है या प्लॉटिंग का कामकाज है जो ये करती है और इसमें हम रेजिडेंशियल और इंडस्ट्रियल प्लॉटों का कामकाज करते हैं।